ભાબર પોલીસ દ્વારા તાલુકા હેલ્થ આરોગ્ય ટીમ દ્વારા મેડિકલ સ્ટોર્સનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું આજરોજ ભાબર પોલીસ દ્વારા અલગ અલગ ત્રણ ટીમો બનાવીને ભાભર પોલીસ તેમજ તાલુકા હેલ્થ આરોગ્યની ટીમોને સાથે રાખી ભાભરની વીસથી વધુ મેડિકલ સ્ટોર્સ પર તપાસ કરવામાં આવી હતી જેમાં કોઈપણ પ્રકારની મેડિકલ સ્ટોર્સમાં શંકાસ્પદ વસ્તુ મળી આવેલ ન હતી અચાનક ભાબર શહેરમાં મેડિકલ સ્ટોર્સમાં ભાબર પોલીસ સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ઓચિંતી મુલાકાત કરવામાં આવી હતી વેચાતી દવાઓની તપાસ કરવામાં આવી હતી મેડિકલના સંચાલકો અને સંચાલકોના પ્રમુખ પહોંચ્યા પોલીસ સ્ટેશનમાં બાબર શહેરમાં મોટાભાગના મેડિકલ સ્ટોર્સમાં લાયસન્સો ભાડા ઉપર ચાલતા હોવાની લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે બાબર શહેરમાં એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આરોગ્ય તંત્ર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે તો ગેરરીતિ બહાર આવે તો નવાઈ નહીં અહેવાલ ગોપાલ કે પુજારા સંબંધ ભારત ન્યૂઝ બાબર બનાસકાંઠા